નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. દર વર્ષે આવતો પવિત્ર પ્રેમનો તહેવાર એટલે કે રક્ષાબંધન. આ દિવસની દરેક ભાઈ બહેન આતુરતાથી રાહ જુએ છે. ત્યારે આજે રક્ષાબંધનનો પાવન પર્વ છે. આ તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધે છે, તેના લાંબા આયુષ્યની કામના કરે છે. જ્યારે પણ કોઈ બહેન તેના ભાઈને રાખડી બાંધે છે ત્યારે રાખડીમાં ત્રણ ગાંઠ બાંધવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે શા માટે રાખડીમાં માત્ર ત્રણ ગાંઠ જ બાંધવામાં આવે છે? તેનું મહત્વ શું છે? આવો જાણીએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર રાખડીમાં ત્રણ ગાંઠ બાંધવી ખૂબ જ શુભ હોય છે. એવું કહેવાય છે કે આ ત્રણ ગાંઠો સીધી રીતે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાથે સંબંધિત છે. તેથી રાખડી બાંધતી વખતે પ્રથમ ગાંઠ ભાઈના લાંબા આયુષ્ય માટે, બીજી ગાંઠ પોતાના લાંબા આયુષ્ય માટે અને ત્રીજી ગાંઠ ભાઈ અને બહેનના સંબંધોમાં મધુરતા અને સુરક્ષા લાવનાર માનવામાં આવે છે, જેના કારણે બંનેના પવિત્ર સંબંધોમાં મજબૂતી આવે છે. ખાસ કરીને જ્યારે રાખડી બાંધવામાં આવે છે ત્યારે આરતીની થાળી સજાવવામાં આવતી હોય છે, જેમાં પાણીનો કળશ, ચંદન, કંકુ, ચોખા, નાળિયેર, રાખડી, મીઠાઈ અને દીવો વગેરે રાખવું જરૂરી છે.